નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગાંગી તેના ગામમાં સમડી સ્વરૂપે પહોંચે છે અને ગામના ચોકની બાજુમાં તે સમડી સ્વરૂપે ત્યાં બેઠી હોય છે અને ત્યારે આ સમગ્ર ગાંગીના ગામના માણસો તેને જોઈ જાય છે. ત્યારે આખું ગામ માધવરાય સાથે ત્યાં પહોંચે છે અને ત્યાં માધવરાય જઈ અને બે હાથ જોડીને કહે છે કે તમે કોઈ પક્ષી તો નથી જ, કારણ કે પક્ષી હોત ને તો આટલા બધા માણસોને જોઈને ક્યારનાય ઉડી ગયા હોત. માટે તમે કાં તો ગાંગી છો કાં તો કામરૂ દેશની ડાકણો હશો. તમે જે હોય તે અમારી સામું પ્રગટ થાઓ, અમે કાંઈ તમારા દુશ્મન નથી હવે. અને આમ માધવરાયે આટલી વિનંતી કરી ત્યાં તો સમડી બનેલી ગાંગી પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને જેવી આમ પોતાના અસલી સ્વરૂપમાં આવી તેની સાથે માધવરાયના હરખનો કોઈ પાર ના રહ્યો. આખું ગામ ગાંગીને જોઈ અને હરખમાં આવી જાય છે અને કહે છે કે આ તો ગાંગી છે. અને પછી તો આખા એ ટોળામાં બસ ગાંગી જ ગાંગી, બીજું કોઈ નામ સંભળાઈ નથી રહ્યું. ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, હું ગાંગી છું અને હું એ જ જોતી હતી કે આ ગામમાં બધું કેવું ચાલે છે, બધા મજામાં તો છો ને? ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, બધા જ મજામાં છે અને આખું ગામ મજામાં છે, પરંતુ આખા ગામને બસ એક જ ચિંતા હતી કે ગાંગીને કાંઈ ના થાય તો સારું છે. અને એટલા માટે તો આખું ગામ રોજ જે આપણા ગામની દેવી છે ત્યાં જઈને રોજ દીવા ધૂપ કરતા હતા કે માડી, અમે તારી સેવા કરીએ છીએ ને એનું બધું પુણ્ય તું ગાંગીને આપજે, જેથી ગાંગી એના બાબાને પાછા લાવવામાં સદ્ધર બને. તો હે ગાંગી, શું તું તારા બાબાને પાછી લઈને આવી છે? અને આમ માધવરાયે આટલો પ્રશ્ન પૂછ્યો એની સાથે જ ત્યાં ઘોડાના ડાબલાનો અવાજ સંભળાય છે. ત્યારે આખું ગામ એ બાજુ નજર કરીને જુએ છે તો સામે ધૂળની ડમરીઓ ઉડી રહી છે અને દસ એક ઘોડાનો કાફલો આ ગાંગીના ગામ તરફ આવી રહ્યો છે. ત્યારે તે નજીક આવીને જુએ છે તો ત્યારે ગાંગી પણ હસવા લાગી, કારણ કે આજે સુરજસિંહ વહેલી સવારે આ ગામમાં પધાર્યા છે. અને સુરજસિંહ મહારાજને જોઈ અને ગાંગી પ્રણામ કરીને કહે છે કે મહારાજ, મજામાં તો છો ને? ત્યારે મહારાજ ઘોડા ઉપરથી નીચે ઉતરી અને ગાંગીની પાસે આવીને કહે છે કે આવી ગઈ દીકરી, અને તું કામરૂ દેશ ગઈ હતી તો શું તું કામરૂ દેશ સુધી પહોંચી હતી કે નહીં? ત્યારે ગાંગી કહે છે કે હા સુરજસિંહ, હું કામરૂ દેશમાં તો ગઈ હતી અને ત્યાં હું ઘણી શક્તિઓ સાથે લડી પણ હતી, પરંતુ ત્યાં તો ઘણી બધી ચોકીઓ છે અને એ માયાવી ચોકીઓને પાર કરી અને પછી જ્યારે આગળ જઈએ ને ત્યારે આ ડાકણોનો વિસ્તાર આવે છે અને તેઓ મારા બાબાને ઘુવડ બનાવી અને માયાવી પાંજરામાં પૂરીને રાખે છે અને હું ત્યાં સુધી પહોંચું તો મારું મોત થઈ જાય એમ હતું, કારણ કે એ માયાવી શક્તિઓની સામે મારી શક્તિઓ ફીકી પડતી હતી. અને એટલા માટે માતા મેલડીએ મને વચન આપ્યું છે કે ગાંગી, તું અત્યારે તારા ગામ તરફ પાછી ચાલી જા અને અત્યારે તારે મરવાનો સમય નથી આવ્યો અને તારે હજી આ સંસારમાં ઘણા બધા કામ કરવાના બાકી છે. અને આમ કહીને માતાજી મારો હાથ પકડી અને કામરૂ દેશથી બહાર લાવ્યા અને કહ્યું છે કે તારા બાબાને યોગ્ય સમયે હું એ ડાકણોના જાળમાંથી છોડાવી લાવીશ અને એટલા માટે હું પાછી આવી છું. ત્યારે માધવરાય કહેવા લાગ્યા કે ગાંગી, તે ખૂબ સારું કામ કર્યું અને માતા મેલડીનું કહેવું માની અને તે આ ગામની પણ રક્ષા કરી છે. નહીતર જો તને કંઈક થઈ જાય ને તો આખી જિંદગી અમે તારી રાહ જોઈને બેસી રહોત કે હમણાં ગાંગી આવશે, હમણાં ગાંગી આવશે, પરંતુ ગાંગી તો ક્યારેય પાછી આવોત જ નહીં. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, હું રોજ વહેલી સવારે અહીંયા તારા ગામમાં આવતો હતો અને ગામમાં આવીને સૌથી પહેલાં એક જ શબ્દ નીકળતો હતો કે ગાંગી આવી છે કે નહીં. અને જ્યારે ગામ લોકો ના પાડે એની સાથે જ આ તારા ગામના હાલચાલ પૂછી અને હું ત્યાંથી નીકળી જતો હતો. અને ત્યાં તો વિજયસિંહ મહારાજ પણ ત્યાં આવે છે અને આજે આખા ગામને આમ ટોળા રૂપે જોયું ત્યાં તો તેઓ ઝડપથી ત્યાં આવીને જુએ છે તો ગાંગી આવેલી છે. ત્યારે તેઓ પણ ઘણા ખુશ થાય છે અને સુરજસિંહ અને વિજયસિંહ બંને ભેગા થઈ અને બંને રાજાઓ ગાંગીને કહેવા લાગ્યા કે દીકરી, તું ઘણા બધા દૂરથી પ્રવાસ કરીને આવી છે, માટે હવે તું આરામ કર અને અમે તારા માટે કંઈક યોજના બનાવીએ. ત્યારે ગાંગી કહે છે કે તમે હવે મારા માટે શાની યોજના બનાવો છો? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે અમારું સપનું હતું કે ગાંગી એક આલીશાન મહેલમાં રહે અને મહારાણી બની અને આ ગામને સંભાળે, પરંતુ એ તો અમારાથી થયું નહીં, કારણ કે ત્યાં પેલી માયાવી ડાકણો આવી અને આખા એ મહેલને તોડીને ચાલી ગઈ છે. પરંતુ હવે અમે તારા માટે ફરી તારું રહેઠાણ બનાવવા માગીએ છીએ. ત્યારે ગાંગી એટલું કહે છે કે હે રાજન, મારે કોઈ મહેલમાં રહેવું નથી અને જ્યારે પણ હું મહેલમાં રહેવાનો વિચાર પણ કરું છું ને એની સાથે જ મારી સાથે ઘણી બધી આપત્તિઓ આવીને ઊભી રહી જાય છે અને એ આપત્તિઓને પૂરી કરું ત્યાં સુધીમાં તો મારું મહેલમાં રહેવાનું સપનું એ નષ્ટ થઈ જાય છે. માટે હવે મારે કોઈ મહેલમાં રહેવું જ નથી. અને હા રાજન, હું તમને એક વાત કહેવા માગું છું કે આ મારું ગામ રહ્યું ને એ સાવ એકલું છે, માટે આ ગામની પ્રજાને તમારા બંને રજવાડાઓના એકાદ રજવાડામાં ભેગું કરી નાખો અને હવે અહીંયા નથી રહેવું, કારણ કે હું હાજર હોય કે ના હોય પરંતુ આજે મારું ગામ રહ્યું ને એને તમે સહારો આપવા આવો ત્યાં સુધી તો દુશ્મનો એને ખંડિત કરી નાખે છે. માટે આ ગામને તમારા રજવાડાની આજુબાજુમાં ક્યાંક સ્થાન આપી દો. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, હું તો મારું રજવાડું આખું એ તને સમર્પિત કરેલું છે, કારણ કે એને જીતવામાં તારો મોટો હાથ છે. માટે તને જે જગ્યા ગમે ને એ મારા આખા રજવાડામાં તું આ ગામ લોકોને રહેવા માટે રાખી શકે છે.
ત્યાં તો માધવરાય આગળ આવીને કહે છે કે ગાંગી, આ તું શું કરી રહી છે? અમે આ ગામ મૂકીને શું કામ જઈએ? અરે ગાંગી, તને ખબર તો છે કે અહીંયા તારા મા બાપ, અમારા માવતર અને આપણા પૂર્વજોની યાદો રહેલી છે અને એ યાદો અહીંયા રહેલી છે અને આપણે પણ રહીએ છીએ અને આપણા બાળકો પણ અહીંયા રહેશે. આપણે આ બધું ગામ મૂકીને નથી જવાનું. ત્યારે ગામના સૌ માણસો પણ કહેવા લાગ્યા કે હા ગાંગી, મુખી માધવરાય સાચું કહી રહ્યા છે, અમે આ ગામ છોડીને નહીં જઈએ. ત્યારે ગાંગી એટલું કહે છે કે માધવરાય, હું પણ આ ગામ છોડીને જવા તો નથી માગતી, કારણ કે સામે જુઓ જે તૂટેલું ફૂટેલું ઘર પડ્યું ને એ ગાંગીનું જ છે અને આવા મારા બાપ દાદાનું ઘર મૂકીને હું પણ ક્યાં જાઉં? પરંતુ અહીંયા રહેવું તમારા માટે ખતરો છે અને મને જે દેખાય ને એ હંમેશા સાચું પડે છે અને ગમે ત્યારે આ ગામ ઉપર નાનું મોટું સંકટ આવશે અને તમને એમ લાગતું હશે કે હવે તો ગાંગી છે તો પછી સંકટ આવે તો શું તકલીફ છે? તો સાંભળો મુખી, જ્યારે પણ આ ગામ ઉપર સંકટ આવે છે ને ત્યારે હું આ ગામમાં હોતી જ નથી, અથવા તો દુશ્મન આ ગામને ત્યારે જ સંકટ પહોંચાડે છે કે જ્યારે હું આ ગામમાં ના હોઉં ત્યારે. અને હું જ્યારે પણ કોઈ મોટા કાર્ય માટે બહાર નીકળું અથવા તો ઘણા સમય ક્યાંક રોકાવા નીકળું ને ત્યારે મને એક જ વિચાર આવે છે કે મારા ગામ લોકોનું શું થશે. ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, તારી બધી વાત સાચી છે અને ગમે તેવું સંકટ આવે ને તો એ સંકટ સામે કાં તો લડી લઈશું કાં તો પૂરા થઈ જશું, પરંતુ ગાંગી, અમે આ ગામ છોડીને નહીં જઈએ અને આ વાતનો અમે વિરોધ કરીએ છીએ. ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, થોડા જ સમય પછી આ ગામ ઉપર સંકટ દેખાઈ રહ્યું છે અને એટલા માટે જ કહું છું કે આ નાનકડું ગામ મૂકી અને આપણે આ સુરજસિંહ અથવા તો વિજયસિંહના રજવાડામાં રહેવા ચાલ્યા જઈએ અને ત્યાં એમના પ્રદેશમાં એક નવું ગામ બાંધીએ, કારણ કે અહીંયા આજુબાજુમાં એકલા જંગલ, રણ વિસ્તાર અને વગડો છે, એટલા માટે કોઈ પણ દુશ્મન આ ગામને ઘેરી શકે એમ છે. તો પણ આ માધવરાય માનતા નથી અને આખરે ગાંગી કહે છે કે તો કાંઈ વાંધો નહીં, હવે અહીંયા જ રહો અને હું થાકીને આવી છું તો હું આરામ કરવા જાઉં છું. આમ કહી અને ગાંગી ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ હવે આ સુરજસિંહ કે જે માધવરાયને પોતાની પાસે બોલાવીને કહે છે કે માધવરાય, ગાંગી તમને જે કોઈ પણ સંદેશ આપે ને એની પાછળ કાંઈક ને કાંઈક રહસ્ય છુપાયેલું હોય છે. અને આ વખતે તે એમ કહે છે કે તમે બધા જ ગામ લોકો અને આખું ગામ આ રજવાડાના આધીન ચાલ્યા જાઓ, એની પાછળ પણ જરૂર કાંઈક રહસ્ય છે, માટે તમે જો ગાંગીનું કહેવું માનતા હોય તો આ ગામ છોડી દો. ત્યારે બંને રાજાઓ પણ માધવરાયને સમજાવે છે, પરંતુ માધવરાય કહે છે કે ના, અમે આ ગામ છોડવા તૈયાર નથી. અને ગામના સૌ માણસો પણ કહે છે કે અમને અહીંયા જ ફાવે છે, અમે અહીંયાથી નથી જવા માગતા. અને આમ પછી તો આ બંને રાજાઓ પણ ત્યાંથી પોતાના ઘોડે સવાર થઈને ચાલી નીકળે છે. અને બીજા દિવસની વહેલી સવાર થાય છે ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, હું વિક્રમ ભુવાજીની મેલડીના દર્શન કરીને આવું છું, કારણ કે મારે માતા મેલડીને એ તો પૂછવું પડશે ને કે હવે મારા દાદાને અહીંયા પાછા લાવવામાં કેટલો સમય લાગશે, કારણ કે વધારે વેળા વીતી જશે તો મારા દાદા પોતાના પ્રાણ ખોઈ બેસશે. આમ કહી અને ગાંગી ત્યાંથી ચાલી નીકળે છે અને ફરી પાછી તે સમડી બની અને ઉડતી ઉડતી આ વિક્રમ ભુવાના ગામમાં પહોંચે છે. અને ત્યાં ગામના પાદરે બે ચાર માણસો ગાંગીને જોઈ જાય છે અને ગાંગીને જોઈ જતાની સાથે જ તેઓ ગાંગીના પગમાં પડી ગયા કે ગાંગી, તું તો એ જ છે કે જેણે અમારા વિક્રમ ભુવાજીને મોતના મુખમાંથી બચાવ્યા હતા. અને એક માણસ તો ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે વિક્રમ ભુવાજીના રહેઠાણે અને ત્યાં જઈને કહે છે કે ભુવાજી, તમે જે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા હતા અને જીવવાનો કોઈ જ સહારો વધ્યો ન હતો, ત્યારે ગાંગીએ આવીને તમને બચાવ્યા હતા ને, એ ગાંગી તમારા ગામના પાદરે આવી છે અને હવે ગામના સીમાડેથી તે આપણા ગામ તરફ આવી રહી છે. ત્યારે વિક્રમ ભુવાજીને આટલો સંદેશ મળતાની સાથે જ તે ગળગળતી દોટ મૂકે છે અને એમના માણસોને કહે છે કે સામૈયા તૈયાર કરો ને ગાંગીના વધામણા કરો. અને આમ ગામના સીમાડે ગાંગીને રોકવામાં આવે છે અને ત્યાં વિક્રમ ભુવાજી પહોંચે છે અને ગાંગીના પગમાં પડીને કહે છે કે દીકરી, તું સાક્ષાતમાં જગદંબાનો અવતાર છે, તારા કારણે મને નવું જીવન મળ્યું છે અને આ જીવન હવે સદાયને માટે તારી આભારી છે. ત્યારે ગાંગી કહે છે કે પણ ભુવાજી, મને અહીંયા કેમ ઊભી રાખી છે? ત્યારે એ ભુવાજી એટલું કહે છે કે મારા માણસો તારા સામૈયા કરવા માટે બધી તૈયારીઓ કરીને આવે છે, ત્યાં સુધી તું અહીંયા ઊભી રહી જા. ત્યારે ગાંગી એટલું જ કહે છે કે પણ વિક્રમ ભુવાજી, હું તો તમારી મેલડીમાં પાસે એક મારો પ્રશ્ન લઈને આવી છું કે મારા બાબાને તમે આઝાદ કરાવવાનું વચન તો આપ્યું છે, પરંતુ એ ક્યારે બનશે? હવે મારા બાબા વગર મારાથી રહેવાતું નથી અને મારી ધીરજ ખૂટી ગઈ છે, માટે મારે માતા મેલડીને આટલો પ્રશ્ન પૂછવો છે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે બેટા, તારા પ્રશ્નનો જવાબ તને મળી જશે અને હું ભુવાજી તને એટલું કહું છું કે આજે કદાચ મારી મેલડી તને અમુક દિવસનો સમય આપે અને એ દિવસ પૂરા થાય એ પહેલાં જો તારા બાબાને લઈ અને જો અહીંયા તારા રહેઠાણે ના આવે તો માતા મેલડીને ફટકે છે. ત્યારે ગાંગી કહે છે કે એટલે તો ભુવાજી તમારી મેલડી પાસે હું આવી છું. અને આમ પછી માતા મેલડી કેટલા દિવસનો સમય આપે છે અને કેવી રીતે તે આ ગાંગીના બાબાને લઈ અને પાછી આવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.